પાંડેસરામાંથી મળી આવેલ નવજાત બાળકીનો મામલો, પોલીસ તપાસમાં થયો ખુલાસો. ધોરણ દસની વિદ્યાર્થીનીએ યુટ્યુબ જોઈને જાતે જ ગર્ભપાત કર્યો. સોળ વર્ષની કિશોરીને સોળ વર્ષના સોશિયલ મીડિયા ફ્રેન્ડે ગર્ભવતી કરી નાખી હતી. નવ તારીખે પાંડેસરામાંથી મળેલી મૃત નવજાત બાળકીની તપાસમાં ચોંકાવનારો ખુલાસો. પોલીસ ઘરે આવી ત્યારે કિશોરીનો ભાંડો ફૂટ્યો. નવજાતને ખાડી પાસે ફેંકી દેવાયું હતું. કિશોર અવારનવાર કિશોરીને તેના રૂમ ઉપર લઈ જતો હતો અને ત્યાં શરીર સંબંધ બાંધતો હતો. કિશોરીએ યુટ્યુબ ઉપર વિડીયો જોઈ ગર્ભપાતની દવા લેતા તેને ગર્ભપાત થઈ ગયો હતો. આઠમી જાન્યુઆરીના રોજ મોડી રાત્રે તેને પેટમાં દુખાવો ઉપડ્યો હતો. કિશોરી બાથરૂમમાં ગઈ ત્યારે જ તેને કસુવાવડ થઈ ગઈ હતી, જેથી તેણીએ નવજાતને ફેંકી આવી હતી.